ગાઈસ, આપણે આપણોનો સપોર્ટ કરો, બીજા બધા જ્યાં બીજા બધા મત કરજો, મને સપોર્ટ કરો, બરોબર? અને આપણે સાયકલને હવે પહેલથી નવા સરથી નવો વીડિયો ચાલુ કરવાનો છે. અને હાલ ટાયર પેન્ચર છે, એક એને રિપેરિંગ કરવાની, કલર મારવાનો છે. એક તમે નવા નવા બ્લોગ બનાવતા રહો, ફૂલ સપોર્ટ કરજો ને ફૂલ લાઈક કરજો. અને આગળ આપણે ચેનલને આગળ વધારશું અને આપણી નવી બ્લોગિંગ ચાલુ કર્યું છે. હવે તમે સવાર સવાર મેં નવા નવા બ્લોગ આવશે, તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અહીંયા આપણી કોપી કરવી જોઈએ, આપણી કોઈની
A few moments later.
નહીં કરવાની. આપણી આપણી મરજીથી વીડિયો બનાવવાનો. કોઈ વાયરલ થાય કે ના થાય, આપણે તો આપણા આપણી આપણા રીતે વાયરલ થવાના છે. અને તમે જેટલો થાય એટલો આપણો વીડિયો આગળ વધારજો. અને આ બ્લોગ ચાલુ કર્યા છે અને બ્લોગિંગ હમણાંનો હું સાઠ જણાએ મને જોયો હતો એક બ્લોગમાં, પણ મને એવું લાગ્યું હવે મારો વીડિયો નહીં યાર. પણ એકસો વીસ જણાએ જોયો હતો. એક મેં વિચારી દીધું હવે નવા નવા બ્લોગ ચાલુ કરવા છે. અને હવે કોઈ ગમે તે થઈ જાય, રાતના દાડો મહેનત કરવી છે, ગમે તે તમે. બે હજાર છવ્વીસમાંથી ચાલુ કર્યું હોય બ્લોગિંગ અને બે હજાર સત્યાવીસમાં પૂરું કરું. અમુકમાં બ્લોગમાં એવા મજા આવેગા, મસ્ત મસ્ત કોમેડી વીડિયો બનાવુંગા. કોઈ બી તમે જેટલું થાય એટલું આગળ વધારજો. અને હું કોઈ બી કોમેડી
दे, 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 देख तो कैसे शर्मा।
બ્લોગ બનાવ્યો, કોમેડી, બરોબર.
તું બેઠી છે.